So good afternoon all of you. I hope મારો વોઇસ એન્ડ વિડીયો પ્રોપર આવી રહ્યો હશે. તો સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છે આજે આપણે પેપર સોલ્યુશન કંડક્ટરનું. Okay, I think voice proper આવી રહ્યો છે, હા કે ના જસ્ટ મને કોમેન્ટમાં જણાવો તો વધારે ખ્યાલ આવશે. યા, આ એક પહેલો પ્રશ્ન હતો જે એકદમ સિમ્પલ ક્વેશ્ચન હતો. I hope તમને વિઝિબલ હશે. Sixty four square minus thirty six square is equal to twenty into A. સિમ્પ્લિફિકેશનનો question હતો. એક એમ કહી શકાય કે પેપર ખૂબ જ ઇઝી હતું. જો થોડીક પ્રેક્ટિસ કરી હોય, થોડાક મેથ્સના દાખલાઓ અને સારી એવી રિવિઝન કર્યું હોય બેઝિક ચેપ્ટરોનું, તો આ ચેપ્ટ આ પેપર તમારા માટે ખૂબ જ સરળ રહ્યું હશે, રાઈટ? તો જુઓ, અહીંયા આપ્યું છે સિક્સટી ફોર નો સ્ક્વેર માઇનસ થર્ટી સિક્સ નો square is equal to twenty into A, આ રીતે આપેલું છે. ઠીક છે, ઓકે. તો અહીંયા આ સિમ્પલ ચેપ્ટર નંબર જે છે કહેવાય કે સેકન્ડ, જેમ હું ભણાવતો હોઉં છું મારા એપ્લિકેશનના અંદર બીજગણિતના પ્રશ્નોના અંદર A square minus B square. ઠીક છે, તો જ્યારે A square minus B square હોય તો આને કેવી રીતે સિમ્પ્લિફાય કરવું? તો ભાઈ એ માઇનસ બી અને એ પ્લસ બી, એટલે ચોસઠ પ્લસ છત્રીસ કરવાના, ચોસઠ માઇનસ છત્રીસ કરવાના is equal to twenty into A. જ્યારે આપણે આનો સરવાળો કરીશું એટલે કેટલા થઈ જશે? સો ગુણ્યા આના માઇનસ કરીએ તો ચારમાંથી છ તો જતા નથી, એટલે સિમ્પલ છે, દસમાંથી છ જાય તો કેટલા રહે? ચાર, ચાર ને ચાર આઠ, અહીંયા પાંચ આવશે, ફાઈવ માઇનસ થ્રી એટલે ટુ આવી જશે, is equal to twenty into A. વીસ. હવે આ સામ સામે, હવે આના હજી એના સ્ટેપ કરવાની જરૂર નથી, કેમ કે સામ સામે તમે એને સિમ્પ્લિફાય કરી શકશો. વીસ પંચા કેટલા થાય? સો. અઠ્યાવીસ ગુણ્યા પાંચ કરશો એટલે વન ફોર્ટી આવી જશે, કેમ કે આઠ પંચા ચાલીસ, ચાર કેરી ફોરવર્ડ, પાંચ દુ દસ ને ચાર ચૌદ, એટલે એની વેલ્યુ જે છે ઓપ્શન સી જે છે, આજે મિત્રએ પેપર આપ્યું છે એને પણ I think answer C જ અટેન્ડ કર્યો છે, ઓપ્ટ કર્યું છે, એટલે આન્સર સી આવી રહ્યો છે વન ફોર્ટી. ઠીક છે, ચલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ જઈએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ આ છે કે ભાઈ સૌથી સૌથી નાનો અપૂર્ણાંક સંખ્યા શું છે, ફ્રેક્શન શું છે? તો આના અંદર ઘણા બધા અલગ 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 એપ્રોક્સિમેટલી ગણતા હોય છે. આનો એક સિમ્પલ એપ્રોચ છે કે જ્યારે પણ આવા દાખલા પૂછાય તો આને કેવી રીતે સિમ્પ્લિફાય કરવું. ચાર ઓપ્શન આપ્યા છે, અગિયાર ભાગ્યા પંદર, સોળ ભાગ્યા ઓગણીસ, સાત ભાગ્યા નવ, ઓગણીસ ભાગ્યા સાડત્રીસ. આ રીતે આપણને વેલ્યુ આપી છે. તો ડિફરન્સ આનો કેટલો છે? તો બોલો સર ડિફરન્સ અહીંયા ચાર છે. અહીંયા ડિફરન્સ કેટલો છે ભાઈ? અહીંયા ડિફરન્સ ત્રણ છે. અહીંયા ડિફરન્સ કેટલો છે ભાઈ? તો બોલો સર અહીંયા ડિફરન્સ બે છે. અહીંયા ડિફરન્સ કેટલો છે? તો સાડત્રીસમાંથી આપણે ઓગણીસ બાદ કરી દઈએ એટલે અઢાર ડિફરન્સ આવે છે. ના સમજાતું હોય તો દસમાંથી નવ જાય તો એક, એક ને સાત કેટલા થાય? આઠ. અહીંયા બે થઈ જાય એટલે અઢાર થઈ ગયા. ઠીક છે, યસ, મેં બરાબર લખ્યું છે. તો અને આપણે આ ચાર, ત્રણ, બે અને અઢાર આ રીતે હવે આનું તમને જે શીખવાડતા હોય છે આના અંદર શું કરવાનું? એલસીએમ લેવાનું. કે ચલો ભાઈ એલસીએમ લઈએ, ચાર, ત્રણ, બે અને અઢાર નો આપણે એલસીએમ લઈએ તો અઢાર તો આવશે ને, અઢાર દુ છત્રીસ, છત્રીસ બધામાં આવે છે, કેમ કે ચાર નવ્વા છત્રીસ થાય. ઠીક છે, બાર તરી છત્રીસ થાય, અઢાર દુ છત્રીસ થાય અને અહીંયા બે. તો જે આપણે ગુણાકાર અહીં કરી રહ્યા છે એ જ સંખ્યાઓનો અહીંયા ગુણાકાર, એટલે અગિયાર નવ્વા કેટલા થાય? નવ્વાણું થાય. ઠીક, બાર છે તો ઇન્ટુ ટ્વેલ્વ કરવું હોય, કોઈ પણ સંખ્યાને બાર કરવું હોય આગળ ઝીરો કરો, છ ના બમણા બાર થાય, એકના બમણા બે, બે ને છ આઠ, આઠ ને એક કેટલા થાય? નવ થાય. અહીંયા નવ મૂકીશું અને વન નાઇન્ટી ટુ થઈ ગયું, બરાબર છે. અહીંયા શું આવશે? ઇન્ટુ ટુ, જે અહીં સંખ્યા આવી રહી છે, બરાબર છે, હા કે ના? અહીંયા કેટલા આવે છે? અઢાર, અઢાર સિત્તા, અઢાર સિત્તા. હવે ઘણા ઘણાને ઘડિયા જ ના આવતા હોય તો સિમ્પલ છે, અહીં વેલ્યુ શું થઈ રહી છે? બહુ મોટી મળી રહી છે. કે અઢાર ગુણ્યા સાત કહીશ તો વેલ્યુ મોટી આવશે, અહીંયા વેલ્યુ મોટી છે. ઓગણીસ દુ કેટલા થયા? આડત્રીસ. એટલે સૌથી નાની વેલ્યુ જે છે એ આની છે. જો સૌથી મોટી સંખ્યા કીધી હોત તો સૌથી મોટી સંખ્યાને આપણે ધ્યાનમાં લીધું હોત કે ભાઈ આમાં સૌથી મોટી સંખ્યા કઈ છે, આમાં સૌથી નાની સંખ્યા કીધી છે, એટલે ઓગણીસ બાય સાડત્રીસ જે છે સૌથી નાની અપૂર્ણાંક સંખ્યા હશે. I hope તમે આ વસ્તુને સમજી રહ્યા હશો, રાઈટ? આને આ રીતે જ કરાય. એપ્રોક્સિમેટલી કરવા હશો તો જો બહુ નજીક નજીકની સંખ્યા હોય છે ત્યારે પરીક્ષાના અંદર વિદ્યાર્થી વધારે કન્ફ્યુઝ થાય છે. આ સૌથી ઇઝી વે છે, આ રીતે તમે તમે સિમ્પ્લિફાય કરી શકો છો. ઠીક, ચલો.
ક્વેશ્ચન નંબર થ્રી કેલેન્ડરનો છે, રિઝનિંગનો એક ક્વેશ્ચન છે અને આ પણ ઘણી બધી વખત ઓલમોસ્ટ મેં ઓલ ઇન વન મારો કોર્સ છે, સીસીઈનો કોર્સ હતો અને પીએસઆઈનો કોર્સ હમણાં ચાલી રહ્યો છે. કેલેન્ડરમાં આ પહેલા બીજા તબક્કામાં જ હું શીખવાડતો હોઉં છું કે ભાઈ, લીપ વર્ષ કોને કહેવાય છે? કેમ કે સામાન્ય વર્ષ વર્ષના બે પ્રકાર હોય, એક સામાન્ય વર્ષ હોય અને બીજું એક હોય લીપ વર્ષ. નીચેનામાંથી કયું લીપ વર્ષ નથી? તો પહેલો ઓપ્શન આપણને આપ્યું છે, ફર્સ્ટ ઓપ્શન આપણને આપ્યું છે બે હજાર, બીજો ઓપ્શન આપ્યું છે બે હજાર ચાલીસ, ત્રીજો ઓપ્શન આપ્યો છે બે હજાર સાહીઠ. આ ત્રણેય સંખ્યા ચાર વડે ઇઝીલી ડિવિઝિબલ છે, આરામથી ડિવિઝિબલ છે. જે ઓપ્શન નંબર ડી છે એ શું છે? ઓપ્શન નંબર ડી છે એ એકવીસો છે. હવે કેવું સાહેબ, આ પણ તો ચાર વડે ડિવિઝિબલ છે. અરે ભાઈ, વરસ નથી, આ સેન્ચુરી યર છે અને સેન્ચુરી યરને જે છે એ ચાર વડે ના ચેક કરાય, એને ચારસો વડે ચેક કરાય. તમે ચારસો વડે ભાગીને ચેક કરજો, ચાર વડે ભાગી શકાતું નથી, એટલે ડેફિનેટલી આ લીપ વર્ષ નથી. ઓપ્શન ડી જે છે, ઓપ્શન ડી જે છે એ લીપ વર્ષ નથી. I hope તમને બધાને ખ્યાલ આવી રહ્યો હશે. ઠીક છે, ચલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ છે. આ પ્રોફિટ એન્ડ લોસ, ઘણાને લાગ્યું હશે કે આ પ્રોફિટ એન્ડ લોસનો ક્વેશ્ચન પૂછ્યો છે, પરંતુ અહીંયા પ્રોફિટ એન્ડ લોસ નથી પૂછ્યું. It is just percentage અને ક્રમશઃ વધારો અને ક્રમશઃ ઘટાડો, રાઈટ? ક્રમશઃ વધારો અને ક્રમશઃ ઘટાડો એ વાત થઈ રહી છે. અને જ્યારે ક્રમશઃ વધારો અને ક્રમશઃ ઘટાડો થતો હોય ત્યારે આ વસ્તુ A just a minute A plus B plus A B by સો આનું ઇમ્પ્લિમેન્ટ કરવાનું આવે. વીસ ટકા વધે છે, ઓકે, વીસ ટકા ઘટે છે, ઓકે, વીસ into minus twenty by hundred, તો આ તો ઝીરો થઈ જશે, કેમ કે પ્લસ માઇનસ તો ઝીરો જ થઈ જવાના, પ્લસ વીસ માઇનસ વીસ ઝીરો થઈ ગયા. વીસ ગુણ્યા વીસ ભાગ્યા સો, તો પેલા બે ઝીરો છે તો એને હટાવી દો, તો બે ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ ચાર, એટલે માઇનસ ફોર પર્સન્ટ જે છે એને લોસ થશે, જે ઓપ્શન જે છે એ બીમાં છે એ ચાર ટકા જે છે એને લોસ થશે. શું ખ્યાલ આવી રહ્યો છે બધાને? Yes or no? I hope બધાને ખ્યાલ આવી રહ્યો હશે. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ છે, question number five. Question number five જે છે એ શું છે? ગુણોત્તર પ્રમાણનું. હું જ્યારે ગુણોત્તર પ્રમાણ ભણાવતો હોઉં છું ઓફલાઈનના અંદર કે એઝ વેલ એઝ ઓનલાઈન પર, ત્યારે પણ આ પહેલા ટાઈપ નંબરનો જ ક્વેશ્ચન હોય છે. એકદમ ઇઝી ક્વેશ્ચન છે, તમે આરામથી આને સિમ્પ્લિફાય જસ્ટિફાય કરી શકો છો. કેવી રીતે તમે સિમ્પ્લિફાય કરશો? તો ભાઈ એ જેમ, જસ્ટ અ મિનિટ, એ જેમ બી કેટલું આપ્યું છે? પાંચ જેમ સાત. બી જેમ સી કેટલું આપ્યું છે? છ જેમ અગિયાર. અને આપણને પૂછ્યું શું છે? એ જેમ બી જેમ સી is what, આ આપણને પૂછ્યું છે. અને કેવી રીતે સિમ્પ્લિફાય કરાય? તો ક્રોસ સ્ટ્રેટ એન્ડ ક્રોસ. શું યાદ રાખવાનું? Cross straight and cross. તો સિમ્પલ આને ઇમ્પ્લિમેન્ટ કરીએ. Five is to seven, six is to eleven, આ રીતે લખવું પડે. ક્રોસ કરીએ આપણે આને તો છ પંચા કેટલા થાય? ત્રીસ. સાત છંગ કેટલા થાય? બેતાલીસ. અગિયાર સિત્તા કેટલા થાય? સિત્યોતેર. આ તમારો જવાબ આવી જશે, જે ઓપ્શન એ નંબર તરફ છે, ત્રીસ, બેતાલીસ અને સિત્યોતેર. શું ખ્યાલ આવી રહ્યો છે બધાને? હા કે ના? જરાક કોમેન્ટમાં જણાવો તો શું વધારે ખ્યાલ આવે. યસ ભાઈ, આ કામનું તો છે એમ. જલ્દીથી બતાવો, ખ્યાલ આવી રહ્યો છે બધાને? હા કે ના? બોલો. યસ સર, ખ્યાલ તો આવી રહ્યો છે. ઓકે, ચાલો ક્વેશ્ચન નંબર સિક્સ તરફ જઈએ છે. ક્વેશ્ચન નંબર સિક્સ તરફ બહુ સરસ ક્વેશ્ચન છે. લોહીના સંબંધો, બ્લડ રિલેશનનો પ્રશ્ન છે. વત્સલ તે પ્રતીકનો પરિચય પોતાની પોતાના પિતાની પત્નીના એકમાત્ર ભાઈની પત્નીના પુત્ર વધુના પતિ તરીકે કરાવે છે. રાઈટ. હવે આમાં જ ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જાય કે આ સર કવિ કહેવા શું માંગી રહ્યા છે એ સમજાતું નથી. બરાબર છે, કોઈ વાંધો નહીં, બધું ખ્યાલ આવશે, ધ્યાન આપો. જુઓ, વત્સલ જે છે પ્રતીકનો પરિચય આપે છે પોતાના, એટલે કોણ? વત્સલ આપી રહ્યો છે ને, પોતાના પિતા ની પત્ની, રાઈટ, ના એકમાત્ર ભાઈ. તો વત્સલ માટે પત્ની, જે પિતાની પત્ની હશે એ માતા હશે, માતાનો ભાઈ એ આના માટે શું હશે? મામા હશે, રાઈટ. એકમાત્ર ભાઈની પત્ની, એકમાત્ર ભાઈની શું ભાઈ? પત્ની, એટલે એના માટે શું થશે? મામી થશે. હા કે ના? બોલો યસ સર, રાઈટ. ફરી એકવાર, વત્સલના પિતા, જો વત્સલે તેના પ્રતીક, વત્સલ તે પ્રતીકનો પરિચય પોતાના પોતાના પિતાની પત્ની એટલે માતાના એકમાત્ર ભાઈ એટલે મામા ની પત્ની એટલે મામી ના પુત્ર વધુ. પુત્ર વધુ એટલે શું? આનો એક પુત્ર હશે.
રાઈટ, એની શું છે ભૈયા? પત્ની. એ આને આ આને શું કહેશે? પુત્ર વધુ, રાઈટ, તરીકે કરાવે છે. તો પુત્ર વધુના પતિ એટલે ભાઈ આ કહેવાય કે ના કહેવાય? તો ભાઈ મામાનો પુત્ર જે છે એ આનો શું થશે? એ પિતરાઈ ભાઈ થશે, કઝિન બ્રધર થશે. શું થશે ભાઈ? Cousin brother. કેમ કે અહીં પ્રશ્ન શું પૂછ્યું છે? વત્સલ તે પ્રતીક સાથે કઈ રીતે સંબંધ છે? તો પ્રતીકથી વત્સલ તરફ તમે જોશો તો પિતરાઈ ભાઈ, જે આપણા ઓપ્શન એ તરફ છે. I hope તમને બધાને ખ્યાલ આવી રહ્યો હશે. હા કે ના? ચલો આગળ જઈએ છે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ. નેક્સ્ટ ક્વેશ્ચન જે છે એ શું છે ભાઈ? સરેરાશનો ક્વેશ્ચન છે. જોઈએ કેટલાને સમજાય છે. પાંત્રીસ વિદ્યાર્થીઓના પાંત્રીસ વિદ્યાર્થીઓ આપણને આપ્યા છે, રાઈટ? એમની સરેરાશ ઉંમર સરેરાશ ઉંમર જે છે એ કેટલી છે? પંદર વર્ષ છે, રાઈટ? જ્યારે તેમાં શિક્ષકની ઉંમર જોડવામાં આવે છે ત્યારે સરેરાશ ઉંમર એક વર્ષ વધી જાય છે. હવે આના માટે નોર્મલ લોકો ગુણાકાર કરીને સિમ્પ્લિફિકેશન કરતા હોય છે, એવું આપણે કરવાની જરૂર નથી. આ પણ મેં ક્લાસ નોટના અંદર, ઇવન જો તમે મારાથી ઓફલાઈન ભણ્યા હશો તોય તમારા આ ક્લાસ નોટના અંદર આ ક્વેશ્ચન, આના જેવા ક્વેશ્ચન હશે જ. ઘણા ક્વેશ્ચન આમાં કરાયા છે, આમાં પણ વેરિએશન ઓફ ક્વેશ્ચન્સ કરાયા છે. તો હંમેશા જ્યારે પણ આવું હોય તો હંમેશા યાદ રાખવાનું, નવી સંખ્યા ગુણ્યા વધારો હોય તો વધારો, ઘટાડો હોય તો ઘટાડો, ગુણાકાર કરીને પ્લસ જૂની સરેરાશ ઉમેરી દેવાની. શું કરી દેવાની? જૂની સરેરાશ એડ ઓન કરી દેવાની. તો નવી સંખ્યા પાંત્રીસ કહેવાય કે એક શિક્ષક જ્યારે આપણે ઉમેર્યા શિક્ષકને, રાઈટ, તો હવે કેટલા થઈ ગયા? છત્રીસ. તો નવી સંખ્યા પાંત્રીસ કહેવાય કે છત્રીસ કહેવાય? છત્રીસ કહેવાય, થર્ટી સિક્સ કહેવાય. તો નવી સંખ્યા છત્રીસ. જ્યારે શિક્ષકની ઉંમર ઉમેરવામાં આવે છે તો સરેરાશમાં કેટલો વધારો થાય છે? એક વર્ષનો વધારો થાય છે. એટલે છત્રીસ એકા કેટલા થાય? છત્રીસ થાય. જૂની સરેરાશ કેટલી છે? બોલો સર, જૂની સરેરાશ પંદર છે. તો છ ને પાંચ અગિયાર, એટલા થયા એકાવન વર્ષ, ફિફ્ટી વન યર જે છે એ આપણે આનો આન્સર આવે છે, જે ઓપ્શન સી ના અંદર છે. I hope તમે લોકો પણ જે લોકો જોઈ રહ્યા છો અને એક્ઝામ આપી હશે તો તમે બધાએ પણ આ જ ઓપ્શન ટીક કર્યો હશે. હા કે ના? યસ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ છે, ક્વેશ્ચન નંબર આઠ. ચાલો.
સિમ્પલ છે, બે, પાંચ, નવ, ઓગણીસ, સાડત્રીસ, બરાબર છે. આ રીતે આપણને વેલ્યુઝ આપી છે. હંમેશા ક્રમશઃ સંખ્યા વધી રહી છે, હા કે ના? Yes or no? જ્યારે પણ શ્રેણીનો ક્વેશ્ચન હોય, હંમેશા જ્યારે પણ આ રીતે પ્રશ્ન આપ્યો, ડિફરન્સ કાઢવાનું. ઓલમોસ્ટ ઘણા બધા આ શું કરતા હોય છે, આ ક્વેશ્ચન કે આ ચેપ્ટરની પ્રેક્ટિસ નથી કરતા હોતા અને એવું વિચારતા હોય કે ચલો આપણે આ ક્વેશ્ચન પરીક્ષામાં જ જોઈશું. એ સૌથી મોટી ખામી છે. સીધી વાત છે કે આના પ્રેક્ટિસ કરવા પડશે અને આને ટુ ટાઈપ્સના અંદર ક્વેશ્ચન હોય છે. પહેલો ટાઈપ્સ છે કે પહેલા જે પણ તમને વેલ્યુ આપી છે, પહેલા એને ધ્યાનથી જુઓ અને એને સિમ્પ્લિફિકેશન જે છે, આનો ડિફરન્સ કેટલો છે ભાઈ? બોલો સર, આનો ડિફરન્સ છે ત્રણ. આનો ડિફરન્સ કેટલો છે? બોલો સર, ચાર. પછી આનો ડિફરન્સ કેટલો છે? બોલો સર, દસ. પછી આનો ડિફરન્સ કેટલો આવે છે? તો ભાઈ સાડત્રીસ અને ઓગણીસ જે છે, રાઈટ, આવી રહ્યા છે, હા કે ના? Yes or no? તો હવે આનો ડિફરન્સ આપણે દસ માંથી નવ જાય કેટલા રહે? એક. એક ને સાત કેટલા થયા? આઠ. બે માંથી એક જાય તો અઢાર. તો જ્યારે હું ડિફરન્સ કાઢું છું તો અહીંયા એક આવે છે, અહીંયા છ આવે છે અને અહીંયા આઠ આવી રહ્યા છે. હવે ઘણા લોકો આના અંદર કન્ફ્યુઝ થતા હોય છે કે સર, હવે આવા ટાઈપના દાખલા હોય તો અમે કેવી રીતે સિમ્પ્લિફાય કરીએ? ઠીક છે, તો જુઓ, અહીંયા ત્રણ છે, અહીંયા ચાર છે અને અહીંયા જે આવી રહ્યું છે, એક મિનિટ, I think આના અંદર શું થઈ શકે છે? થર્ટી સેવન છે ને, ઓગણીસ દુ આડત્રીસ, નવ દુ અઢાર. હા, જુઓ, ડિફરન્સથી પણ થાય અથવા આ રીતે પણ થઈ શકે છે. બે આપ્યા છે, બે ના પાંચ કેવી થયા? તો બોલે સર, બે દુ ચાર પ્લસ પાંચ થઈ ગયા. બોલે હા સર, આ થઈ ગયો. એ પાંચ આપ્યા છે, પાંચ દુ દસ, એમાંથી એક માઇનસ કરીએ એટલે નવ આવી જાય છે. બોલે હા સર. નવ દુ કેટલા થાય? બોલે સર, અઢાર. અઢાર ને એક કેટલા થયા? બોલો સર, ઓગણીસ થાય છે. ઓકે, ઓગણીસ દુ કેટલા થાય? બોલો સર, આડત્રીસ. આડત્રીસ માઇનસ એક કરીએ એટલે ઇન્ટુ ટુ પ્લસ વન થઈ રહ્યું છે, ઇન્ટુ ટુ માઇનસ વન થઈ રહ્યું છે. કેમ કે જ્યારે આપણે ડિફરન્સ કાઢ્યું તો મેં તો કીધું ને બે ટાઈપ હોય છે. તો ફર્સ્ટ ટાઈપ શું કર્યું કે આપણે ડિફરન્સથી આપણે ચેક કર્યું, કોઈ મેચ નથી મળી રહ્યો, તો આપણે શું કર્યું? એનું ઇન્ટુ કરીને જોયું કે બે પાંચ, બે દુ ચાર, ચાર ને કેટલા થયા? પાંચ. પાંચ દુ દસ માઇનસ એક એટલે નવ. નવ દુ અઢાર, અઢાર ને એક કેટલા થયા? ઓગણીસ. ઓગણીસ દુ આડત્રીસ માઇનસ એક એટલે સાડત્રીસ થાય. સાડત્રીસ દુ તો સાત દુ કેટલા થાય? ચૌદ. ત્રણ દુ છ ને એક ચુમ્મોતેર થાય. ચુમ્મોતેર ને એક કેટલા થાય? Seventy five. જે ઓપ્શન નંબર જે છે, ઓપ્શન નંબર જે છે બી તરફ છે. I hope બધા તમે લોકોએ પણ આ રીતે સિમ્પ્લિફાય કર્યું હશે, હા કે ના? રાઈટ, ચલો હવે નેક્સ્ટ ક્વેશ્ચન તરફ જઈએ છે. ક્વેશ્ચન નંબર નાઇન છે.
બહુ પેપર ઇઝી હતું. જો તમે ખાલી સારી એવી પ્રેક્ટિસ કરી હોય, મેથ્સ બાય ડીસીને ફોલો કર્યું હોય, મેથ્સ બાય ડીસીના કોર્સમાં તમે ભણ્યા હશો, તો આ દાખલા બધા જ તમને લલ્લુ લાગ્યા હશે, રાઈટ? અને આ કોઈ ફેંકમ ફેંકની વાત નથી. તમે કોર્સમાં જશો, રાઈટ, એપ્લિકેશનના અંદર તમે તમે જોશો તો આ બધા ચેપ્ટરના જેટલા પણ દાખલા પૂછાયા છે એ ચેપ્ટરના અંદર આપણે આ ટાઈપના ક્વેશ્ચન ગણ્યા છે. ઠીક છે? એકદમ લલ્લુ દાખલો છે ટ્રેનનો. સાહીઠ કિલોમીટર, સિક્સટી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જતી ટ્રેન એક થાંભલાને, રાઈટ, એક થાંભલાને થાંભલાને નવ સેકન્ડમાં પસાર કરે છે, તો ટ્રેનની લંબાઈ શું? લંબાઈ એટલે શું કહેવાય? તો બોલે સર, લંબાઈ એટલે લંબાઈ જ કહેવાય ને. બોલે લંબાઈ એટલે અંતર. આપણે અહીંયા ઘણા તો એ જ ખબર ના હોય કે સર, આ દાખલાની શરૂઆત ક્યાંથી કરું? અને સિમ્પલ વસ્તુ છે, ટ્રેનની લંબાઈ એટલે અંતર પૂછ્યું છે. કેમ કે જ્યારે થાંભલો હોય, વ્યક્તિ હોય, વૃક્ષ હોય, જ્યારે ટ્રેન એ થાંભલાને પસાર કરે છે તો ટ્રેન પોતાની લંબાઈ જેટલું અંતર કવર કરે છે. એટલે સીધી વાત છે, મારે શોધવાનું શું છે? બોલે સર, અંતર શોધવાનું છે. અંતર કેવી રીતે શોધાય? બોલે સર, ઝડપ ગુણ્યા સમય શોધાય. સમય આપેલો છે નવ સેકન્ડ, બરાબર? ઝડપ આપી છે શામાં? સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક. હવે ટ્રેનની ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં આપી છે અને સમય સેકન્ડમાં આપ્યો છે, તો બંને એકમો સમાન નથી. એટલે મારે આ જે કિલોમીટર પ્રતિ કલાક છે એને મીટર પર સેકન્ડમાં કન્વર્ટ કરવું પડશે. એટલે ગુણ્યા શું કરવું પડે? પાંચ બાય અઢાર. એટલે તરત આ મીટર પર, ઘણા લોકો શું કરે, પહેલા મીટર પર સેકન્ડમાં કન્વર્ટ કરે, પછી મલ્ટીપ્લાય કરે. તો ત્યાં તમે ગરબા રમવા માટે નથી જવાના, તમારા પાસે સમય ઓછો જ છે, સમજી રહ્યા છો? એટલે ગુણ્યા આપણે નવ સેકન્ડ. એટલે એક સાથે જ્યારે આપણે કરીશું તરત આપણને ટ્રેનની લંબાઈ મળી જશે. નવ દુ અઢાર, સોરી, નવ દુ અઢાર, ત્રીસ દુ સાહીઠ, ત્રીસ પંચા કેટલા થાય? દોઢસો મીટર જે છે. ઇન અ વન ક્લિક આ સમજાવવા, બાકી દાખલો મારે ગણવો હોય તો ઇન અ વન લાઈન સિમ્પ્લિફાય કરી શકાય છે. ઠીક છે, ઓકે. તો યસ, બસ આટલા જ ક્વેશ્ચન હતા જે આપણે મેથ્સના અંદર પૂછાયા હતા. I hope તમને બધાને આ વિડીયો અને આ પેપર સોલ્યુશન, એમ હું પેપર સોલ્યુશનના વિરોધમાં જ હોઉં છું, કેમ કે મેથ્સ બાય ડીસીના વિદ્યાર્થીઓને પેપર સોલ્યુશનની જરૂર હોતી નથી, રાઈટ? કેમ કે પેપર સોલ્યુશન એની જરૂર પડતી હોય છે કે ભાઈ ચલો ભાઈ ના આવડ્યું એટલે ચલો પેપર સોલ્યુશન જોઈએ, બરાબર છે? જે વિદ્યાર્થીએ મેથ્સ બાય ડીસીમાં અભ્યાસ કર્યો છે એને પેપર સોલ્યુશનની જરૂર નથી, કેમ કે બીજા બધા માટે પારદર્શક છે.
પથદર્શક છે એમ પણ કહી શકાય, <laughs> રાઈટ? તો આ છે કે ભાઈ આ વર્ષનો છેલ્લો ડિસ્કાઉન્ટ ઓફર ચાલી રહી છે. તમામે તમામ Maths By D C જે ઓલ ઇન વન કોર્સ છે કે પછી પીએસઆઈનો જે કોર્સ છે એના પર ફિફ્ટી પર્સન્ટ ઓફ ચાલી રહ્યું છે. અને તમે ત્યાં જઈને જોશો, ત્યાં હમણાં હું ત્યાં લાઈવ બેચ ચલાવી રહ્યો છું અને એમાં એવું નથી કે ભાઈ બધું જ રેકોર્ડેડ આપી દીધું છે. ના, જે જે પોઈન્ટ રેકોર્ડેડ લાગતા હતા, આપવા જેવા છે, એ મેં ત્યાં આપ્યા છે. બાકી લાઈવ કન્ટેન્ટ જ હું ભણાવી રહ્યો છું. ઠીક છે? તો બસ, thank you so much. તમે પહેલાંથી છેલ્લે સુધી તમે જો આ વીડિયો સાથે જોડાયેલા હો તો પ્લીઝ લાઇક, શેર અને પોતાના મિત્રોમાં આ વીડિયો ડેફિનેટલી શેર કરજો. Thank you so much. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.